સમગ્ર દેશમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે ત્યારે સુરત પણ બાકાત નથી. સુરતમાં અમુમન જે પારો છે બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે અને લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. સુરતમાં સિવિલ હોસ્પિટલમાં ગરમીના પ્રકોપને લઈને અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. એના માટે અમારી સાથે વાતચીત કરશે ડૉક્ટર જિગીષા શાહ, જે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલના છે. જિગીષા મેમ, કે કઈ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે આ ગરમીના કારણે?
આપ સૌ જાણો છો એ પ્રમાણે જે રીતે ગુજરાતમાં ગરમીનો પારો વધી રહ્યો છે અને આપણે બધા હીટ સ્ટ્રોકના થવાના સંભવિત કારણોમાં આવી શકીએ છીએ, તેને લઈને નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે એક અલાયદો નવો વોર્ડ ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈ અને વેન્ટિલેટર અને જરૂરી તમામ સાધન સામગ્રી ઉપલબ્ધ છે. ડૉક્ટર્સની ટીમ અને અમારી નર્સિંગ ટીમ અહીંયા ઉપલબ્ધ છે અને એ સાથે પણ જરૂરી તમામ સ્ટાફને અહીંયા ઓન ડ્યુટી કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને આવનાર કોઈ પણ સિવિલ હોસ્પિટલ સુધી કોઈ સંભવિત પેશન્ટ જો અમારી પાસે આવે છે તો એની ટ્રીટમેન્ટ પાસે અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મેન પાવરથી અમે સુસજ્જ છીએ.
હાલ કેટલા પેશન્ટનું ટ્રીટમેન્ટ ચાલી રહી છે વોર્ડમાં?
અમારી પાસે અત્યારે એ વોર્ડમાં બે પેશન્ટ જે સંભવિત કેસ તરીકે અમે એને ટ્રીટમેન્ટ આપી રહ્યા છે, જેમને વધારે હાઈગ્રેડ ફીવર જે કહી શકાય એ રીતનું હતું અને થોડો માથાનો દુખાવો અને ચક્કર આવવાના લક્ષણો અમને જ્યારે જણાયા હતા ત્યારે એને લઈ અને એની સારવાર ચાલી રહી છે. એમની તમામ વધારે આગળના જે સારવારની દરમિયાન તપાસની કાર્યવાહી ચાલી રહી છે, જેથી કરીને અમને ખરેખર સાચું કારણ ખબર પડે અને એને અનુરૂપ એની ટ્રીટમેન્ટ આગળ ચાલી શકે.
વાત એવી છે કે છેલ્લા થોડાક દિવસોમાં દસેક જણાની મૃત્યુ થઈ છે અને એમાં કેટલી વાત સાચી છે?
અમારા સુધી જે દર્દી આવે છે એને પ્રાથમિક સારવાર અમારા તરફથી કેઝ્યુઅલ્ટીમાં આપવામાં આવે છે. એના લક્ષણોને ધ્યાનમાં રાખીને વધારે સારવાર આપવામાં આવે છે. આપ જે વસ્તુની વાત કરી રહ્યા છો એવા એ તમામ એવા પેશન્ટો છે કે જેને અહીંયા આવીને મૃત ઘોષિત કરવામાં આવ્યા છે. એ બાબતે અત્યારે વધુ ટિપ્પણી યોગ્ય ન કહેવાય. જે તે સમયે એના રિપોર્ટ આવે એના બાબતે અમારી જે કમિટી છે એની બાબતે તમને વધારે એની માહિતી આપ પૂરી પાડશે.
હીટ સ્ટ્રોકના સસ્પેક્ટેડ કેસો ખરા દસેક જણાને જે વાત આવે છે?
અમારે ત્યાં અત્યારે હાલમાં જી ઝીરો વોર્ડમાં બે પેશન્ટને રાખવામાં આવ્યા છે, જેની અત્યારે સારવાર ચાલી રહી છે. ઘણા પેશન્ટો એવા હોય છે કે જે સામાન્ય એમને તકલીફ કે એવું હોય છે. તમામ પેશન્ટો જે સિવિલ હોસ્પિટલમાં આવે છે કોઈ પણ માધ્યમથી, એકસો આઠના માધ્યમથી અથવા તો કોઈ પણ માધ્યમથી અમારી પાસે આવે છે, એ તમામ પેશન્ટોનું ટ્રીટમેન્ટ અમે અહીં કેઝ્યુઅલ્ટીમાં કરીએ છીએ. જો પેશન્ટ સ્ટેબલ હોય તો એને એ રીતે ટ્રીટમેન્ટ આપીને ઘરે જવા દેવામાં આવે છે. પણ અમને એવું લાગે કે આ પેશન્ટને એડમિટ કરવાની જરૂર છે, કારણ કે અમારી કેઝ્યુઅલ્ટી ઇમરજન્સી મેડિસિનની ટીમ ઓલરેડી ત્યાં હાજર હોય છે, એને જરૂર લાગે તો એડમિટ કરી અને વધારાની ટ્રીટમેન્ટ માટે અમે એને દાખલ કરીએ છીએ. તો કયું પેશન્ટ કઈ કન્ડિશનમાં આવે છે એ જે તે ડૉક્ટરો દ્વારા એનું વર્ગીકરણ કરી અને એને સંપૂર્ણ તપાસ કરી અને આગળ પગલાં લેવામાં આવે છે.
આવા કોઈ હીટ સ્ટ્રોકના સસ્પેક્ટેડ કેસ ખરા કે જે આવા હોય, એની રિપોર્ટ આપણે કે સેમ્પલ લઈને રિપોર્ટ માટે મોકલ્યા હોય જાંચ માટે?
હજુ એની તપાસ ચાલી રહી છે, એટલે આ વસ્તુ અત્યારે કહેવી થોડી અપરિપક્વ ગણાશે એના માટે.
તો બિલકુલ આ હતા જિજ્ઞેશા શાહ, જે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ છે સિવિલ હોસ્પિટલના, તેઓ કહી રહ્યા છે હાલ કોઈ બી કેસ એવો સ્પષ્ટપણે નથી કહી રહ્યા કે કોઈ બી કેસ આવો આવ્યો હોય કે જેનાથી હીટ સ્ટ્રોકના કારણે મૃત્યુ થયા હોય. સસ્પેક્ટેડ હોઈ શકે છે અને રિપોર્ટ હજુ સામે આવ્યા નથી, એટલે કંઈ પણ કહેવાનું ઇનકાર કરી રહ્યા છે. જો કે હીટ સ્ટ્રોકને લઈને, ગરમીના પ્રકોપને લઈને સુરતમાં અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.